23 રાજ્યભરના એસટી કર્મચારીઓ માટે આ એક સમાચાર. આજથી સજ્જડ હડતાલ મધરાતથી થંભી જશે. એસટીના પૈંડા રાત્રે 12 કલાકે માંગણીઓ નહીં સંતોષાતા એસટીના કર્મચારીઓ હડતાલ પાડી રહ્યા છે. સૌરાષ્ટ્રની 2000થી વધુ બસના પૈંડા થંભી જશે. સાતમા પગાર પંચ સહિતના મુદ્દાઓને લઈને કર્મચારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બસમાં મુસાફરી કરનારા યાત્રિકોને પણ કંડક્ટર ચેતવી રહ્યા છે. એસટીના કર્મચારીઓની આ હડતાલ પોતાના પ્રશ્નોને લઈને સાતમા પગાર પંચની માંગને લઈને આ હડતાલ પાડવામાં આવી છે. રાજ્યભરના એસટીના કર્મચારીઓની આજથી સજ્જડ હડતાલ. મધરાતથી જ એસટીના પૈંડા થંભી જશે. રાત્રે 12 વાગે ST Bus જે ડેપોમાં હશે તે છેલ્લું સ્ટોપ હશે અને જ્યાં સુધી હવે માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી એસટીના કર્મચારીઓ હડતાલ પર છે. ગૌતમ ભેડા ફોનલાઈન પર સંવાદદાતા. ગૌતમ, આ કર્મચારીઓની માંગ શું છે? શા કારણે તેઓ હડતાલનું શસ્ત્ર ઉગામી રહ્યા છે?
જી ચોક્કસ, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ જે રીતના કહી શકાય એસટીના જે ટાયરો છે તે આજે રાત્રના 12 વાગ્યાથી થંભી જશે. હડતાલ પાછળના જે મુખ્ય કારણો છે તેમાં મુખ્ય ત્રણ માંગો છે જે હાલ કહી શકાય કે અનેકવાર રજૂઆત છતાં પણ પૂર્ણ કરવામાં નથી આવી. સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવે, કોન્ટ્રાક્ટ બેઝ જે ભરતી થઈ રહી છે તેને નાબૂદ કરવામાં આવે, ઉપરાંત જે વારંવાર જે બદલીઓ થાય છે ડ્રાઈવર કંડક્ટરની તે બંધ કરવામાં આવે. આ પ્રકારની મુખ્ય ત્રણ માંગોને લઈને આજે રાતના 12 વાગ્યાથી તમામ જે એસટી કર્મીઓ છે તે હડતાલ ઉપર ઉતરવાના છે. જી.
બિલકુલ ગૌતમ, માહિતી માટે આપનો આભાર.